વીરો બની ગયો વર રાજો રે, રૂડો અવસર આયો, પરણાયું રે, રૂડો અવસર આયો.
માયાભાઈ આહિરે તો ગુજરાતની અંદર વટ પાડી દીધો છે. જે આ મિત્રો વાત કરીએ તો તમને લોકોને ખબર છે કે તેમના દીકરા એવા જયરાજભાઈ આહિરના લગ્ન હતા. જે લગ્નની અંદર મિત્રો વાત કરીએ તો ભાઈ માયાભાઈ આહિર પોતે ભાઈ એટલા બધા ખુશી હતા, એટલા બધા મિત્રો વાત કરીએ તો પૈસા ઉડાડે છે. સાથે મિત્રો વાત કરીએ તો ગુજરાતના સૌથી મોટા મોટા કલાકારોને પણ મિત્રો લગ્નની અંદર આમંત્રણ આપીને મિત્રો વાત કરીએ તો ડાયરાઓ જમાવ્યા હતા. જે આ મિત્રો વાત કરીએ તો હેલિકોપ્ટરની અંદર જાન ગઈ હતી, ફોર વ્હીલરની લાઈન લાગી હતી, થારની લાઈન લાગી હતી, સ્કોર્પિયોની લાઈન લાગી હતી. જે આ મિત્રો વાત કરીએ તો જાન લઈને ભાઈ ગયા હતા અને મિત્રો વાત કરીએ તો ફાઇનલી ભાઈ આ લગ્ન પતી ગયા છે એવું કહીએ તો પણ ખોટું નથી. કરીબ મિત્રો વાત કરીએ તો 27 28 તારીખથી આ લગ્ન ચાલુ હતા. માયાભાઈ આહિરભાઈ એટલા બધા હરખાતા હતા અને હરખાવું પણ જોઈએ, કારણ કે મિત્રો વાત કરીએ તો તમને લોકોને ખબર છે કે ગુજરાતના આંતરરાષ્ટ્રીય કલાકાર એવા માયાભાઈ આહિરનું એવડું મોટું સારું એવું નામ છે ને મિત્રો વાત કરીએ તો આટલો ખર્ચો એમના એક નાના દીકરા અને ચેલા દીકરા માટે મિત્રો વાત કરે તો મિત્રો શું ખોટું છે? જે આ મિત્રો વાત કરીએ તો એક તરફ આપણે વાત કરીએ તો અનંત અંબાણીને પાછળ રાખી દે એવા લગ્ન ગુજરાતીમાં કોઈ ગુજરાતીએ પહેલી વાર કર્યા છે. આ ગુજરાતી કોઈ નહીં પરંતુ માયાભાઈ આહિર છે. જે આ મિત્રો વાત કરીએ તો માયાભાઈ આહિર વિશે તમે શું કહેશો? વિડીયોને શેર કરીને ભાઈઓ સબસ્ક્રાઈબ પણ કરી લેજો, જેથી મિત્રો વાત કરીએ તો આવનારા ટાઈમમાં જે પણ વિડીયો વાયરલ થાય છે, જે પણ વિડીયો આવે એ સૌથી પહેલાં તમારા સમક્ષ હું પહોંચાડી શકું. તો મિત્રો જલ્દીથી ભાઈ સબસ્ક્રાઈબ કરીને વિડીયોને બંને એટલો તમારે શેર કરવાનો છે, કારણ કે મિત્રો વાત કરીએ તો તમને લોકોને ખબર છે કે ગુજરાતના હાસ્ય કલાકાર, આંતરરાષ્ટ્રીય કલાકાર અને ગુજરાતના લોક સાહિત્ય સૌથી મોટા કલાકાર એવા માયાભાઈ આહિરનું નામ ગુજરાતની અંદર કેવડું મોટું છે. તો મિત્રો માયાભાઈ માટે એક લાઇક અને વિડીયોને શેર કરવાનું ભૂલવાનું નથી. આજના વિડીયોમાં ત્યાં આટલી જ માહિતી. I hope કે તમને ઘણી બધી સમજણ પડી છે. તો આપણે એક નવા વીડિયો મળી, ત્યાં સુધી બધા જ લોકોને જય હિન્દ, જય ભારત.